ભૂરખિયા હનુમાન દાદાની જય, જય રઘુવંશ. કોટક સાહેબ, આવતીકાલે ગુરુ પુષ્યમૃત યોગ છે, તો સમયની જાણકારી આપો.
આવતીકાલે એકવીસ આઠ પચીસના રોજ ગુરુવાર છે અને ગુરુપુષ્યામૃત યોગ છે. પહેલાં તો એ જણાવું છું આપને કે ગુરુપુષ્યામૃત યોગ કેવી રીતે થાય. તો જ્યારે ચંદ્ર પુષ્ય નક્ષત્રમાં આવે અને તે દિવસે ગુરુવાર હોય, એટલે કે નક્ષત્ર અને વારનો સંયોગ, પુષ્ય નક્ષત્ર અને ગુરુવારનો સંયોગ જે દિવસે થાય ત્યારે ગુરુપુષ્યામૃત યોગ થાય છે. વર્ષમાં ચાર પાંચ વખત ગુરુપુષ્યામૃત યોગ આવતા હોય છે. તો બુધવારે રાત્રે, એટલે કે આજે વીસ આઠ બે હજાર પચીસની રાત્રે જીરો કલાકને પચીસ મિનિટે ચંદ્ર મહારાજ ચંદ્રદેવ પુષ્ય નક્ષત્રમાં પ્રવેશ કરશે અને ગુરુવારની રાત્રિ એકવીસ આઠ બે હજાર પચીસની રાત્રિના લગભગ બાર વાગે ને સાત મિનિટે સુધી પુષ્ય નક્ષત્રમાં રહેશે. નક્ષત્રમાં લગભગ ચોવીસ કલાક સુધી ચંદ્ર રહેતા હોય છે. તો આમ ગુરુવારના દિવસે વાર હંમેશા સૂર્યોદયથી શરૂ થાય, એટલે ગુરુ પુષ્યામૃત યોગની શરૂઆત સૂર્યોદયથી, એટલે કે ગુરુવારે સવારે સૂર્ય ઉગે ત્યારથી થશે અને રાત્રે બાર વાગ્યા સુધી, જે બાર ને સાત મિનિટ સુધી અમલમાં રહેશે. એટલે રાત્રે પણ આપણે પૂજાપાઠ ઉપાસના કરી શકાય, ખરીદી પણ કરી શકાય. એટલે ગુરુ પુષ્યામૃત યોગ છે એ આખો દિવસ કાલે છે.
હા સર, ગુરુ પુષ્યામૃત યોગમાં શું કરી શકાય?
ગુરુ પુષ્યામૃત યોગમાં સૌથી પહેલાં તો સારામાં સારી બાબત છે કે આપણે જે પુણ્ય કામ કરીએ, દાન આપીએ, ધાર્મિક કામ કરીએ, પૂજાપાઠ કરીએ, ઉપાસના કરીએ, તેનું ફળ અનેક ગણું વધારે મળે છે. તો ગુરુ પુષ્યામૃત યોગના દિવસે આપની કુળદેવીની ઉપાસના, આપના ઈષ્ટદેવની ઉપાસના, વિષ્ણુ ભગવાનના ની ઉપાસના કે સહસ્ત્ર નામ, લક્ષ્મી માતાજીની ઉપાસના, શ્રી સૂક્ત વગેરે કે સત્યનારાયણ ભગવાનની કથા, આ બધા જ કામો માટે ગુરુ પુષ્યામૃત યોગ સારું પરિણામ આપે છે. અને ખાસ કરીને પીપળે તો ચોક્કસ જળ ચડાવવું, દીવો કરવો, પ્રદક્ષિણા ફરવી અને ઓમ નમો ભગવતે વાસુદેવાય કે વિષ્ણુ ભગવાનના નામનો જાપ કરવો જોઈએ.
અને એમાં શું ન કરી શકાય તેની જાણકારી આપો.
હા, આપણે વાત કરી કે ધર્મ અને પૂજાપાઠ માટે ઉત્તમ છે. એક વાત કહેતા એ રહી ગઈ કે આ દિવસે સોના ચાંદીના આભૂષણોની ખરીદી, સોના ચાંદી ખરીદી, જમીન, મકાન કે વાહનની ખરીદી માટે પણ ઉત્તમ દિવસ છે. હવે આપે પૂછ્યું કે શું ન કરી શકાય, તો વિવાહ સગાઈ માટે ગુરુ પુષ્યામૃત યોગમાં કરી શકાય નહીં, કારણ કે પુષ્ય નક્ષત્ર જે છે એ વિવાહના કામમાં કે સગાઈના કામમાં ઉપયોગમાં જનરલી લેવાતું નથી. તેથી ગુરુ પુષ્યામૃત યોગ હોવા છતાં આ વસ્તુમાં નિષેધ છે, માટે એ કરી શકાય નહીં. બાકી કોઈ ધર્મના સારા કામો અને સારી ખરીદી કરી શકાય, જેનો અનેક ગણો ફળ પ્રાપ્ત થાય છે. ખરીદીમાં અનેક ગણો તમારા પ્રોપર્ટી પૈસામાં વધારો થાય છે. આ દિવસે બેંકમાં ખાતું ખોલાવી શકાય, થાપણ મૂકી શકાય, વધુમાં વધુ આ બધી ખરીદીઓ થઈ શકે છે.
આ દિવસે ચોક્કસ કામ માટે ચોક્કસ મુહૂર્ત હોય છે?
આમ તો આખો દિવસ ગુરુ પુષ્યમૃત યોગ છે જ, પણ જો એવું કોઈ ચોક્કસ કામ હોય અને સમયની અનુકૂળતા હોય તો એ પણ કરી શકાય છે. પણ કોઈ આખા દિવસમાં ગમે તે કામગીરી કરવામાં કોઈ બાધારૂપ નથી, કોઈ નિષેધ નથી. પણ ઘણા દર્શકોનો એવો આગ્રહ પણ હોય કે એવું કોઈ ચોક્કસ સમય અમને જણાવો તો વધારે અનુકૂળતા રહે. તો જે દિવસે જે વાર હોય એ દિવસે એની હોરા પ્રથમ શરૂ થાય. તો ગુરુવાર એટલે ગુરુની હોરા પ્રથમ શરૂ થાય સૂર્યોદયથી, અને એક કલાક ચાર મિનિટની એક હોરા થાય છે દિનમાન પ્રમાણે. તો સવારે સૂર્યોદયથી એક કલાક સુધી જે ગુરુની હોરા છે એમાં આપ સૌથી વધારે પૂજાપાઠ ઉપાસના કરો, પીપળે જળ ચડાવો અને ઓમ નમો ભગવતે વાસુદેવનો જપ કરો, અથવા આપના ઈષ્ટદેવ કે જે રીતે આપને પૂજાપાઠ અનુકૂળ હોય તે પ્રમાણે. પછી ગુરુવારે ગુરુની હોરા, ત્યાર પછી બપોરે પોણા બેથી ફરી બીજી વખત આવે, પોણા બેથી પોણા બેથી પોણા ત્રણ સુધી એક કલાક સુધી ગુરુની હોરા જે આવે છે એમાં આપ કોઈ ચોક્કસ સોનું ચાંદી ખરીદવા માગતા હોય, તમે કોઈ પૂજાની વસ્તુઓ સોના ચાંદીની વસ્તુઓ ખરીદવા માગતા હોય તો ખરીદી શકો છો. બેંકમાં તમે એફડી પણ કરાવી શકો છો. પછી ગુરુમાં શુક્રની હોરા છે એ સાંજે લગભગ પાંચ વાગ્યાથી શરૂ થાય છે અને છ વાગ્યા સુધી રહે છે. એમાં આપ કોઈ બેન્કિંગ કામ પ્લસ તમે ઇન્કમ ટેક્સને લગતું કોઈ કામ એવું પણ કરી શકો છો. અને સાંજે અરે અને જ્યારે સૂર્યની હોરા આવે, સૂર્યની હોરા ચાર વાગ્યાથી લગભગ પાંચ વાગ્યા સુધી છે, કે સૂર્યની હોરામાં આપ કોઈ ચોક્કસ મોટી વ્યક્તિને મળી અને આપનું કામ કરાવવા ઈચ્છતા હો, કોઈ પદ ગ્રહણ કરવું હોય, કોઈ અધિકારીની બદલી થઈ હોય અને ત્યાં એને ચાર્જ પદભાર સંભાળવો હોય, તો હમણાં જ આઈપીએસ અધિકારીઓની એકસો પાંચ જેટલા અધિકારીઓની બદલી થઈ છે, તો તેઓ ગુરુમાં સૂર્યની હોળા હોરામાં આ કામ કરી શકે છે અને પોતાનું તાજ ગ્રહણ કે પદ ગ્રહણ કરી શકે છે.
ખૂબ ખૂબ આભાર કોટક સાહેબ, આ દર્શકોને જાણકારી આપી તે બદલ.